જુઓ, અવસરમાં સાધુ આવ્યા, સંતો મહંતો આવ્યા, ભાઈઓ બહેનો દીકરીઓ આવ્યા, પણ અમારે બહુચરાજીથી માતાજીએ પડદો પાડ્યા.
અહીંયા કદાચ આપનો ઉત્સાહ છે એટલે એનો રોકી ન શકું, આપના પ્રેમને તો હું ન રોકી શકું, પણ જે કંઈ તમે અહીંયા પુષ્પોના રૂપે અર્પણ કર્યું છે એ બધું જ આપણે ગાયોના ઘાસચારામાં આપી દઈશું. એમાં કંઈક આપણા આશ્રમ પરિવાર તરફથી ઉમેરો કરી અને ગૌ માતા તરફ પહોંચે એવો આપણે પ્રયત્ન કરીશું. પત્રકાર મિત્રોને, મીડિયાના ભાઈઓને પણ મારી વિનંતી છે કે અમે 500 કિલોમીટર દૂરથી આવ્યા છીએ, કંઈક અમારી ભૂલો પણ થઈ છે, આપનો સાધુ સંતો મહંત સાહેબોનો કોઈ પણ અનાદર થયો છે, પણ માતાના ખોળામાં બાળક ધાવતું હોય ત્યારે ક્યારેક એને ચૂંટલી ભરે, એને દોત વચ્ચે ધાવતા ધાવતા એને લાવે, પાટું મારે કશા પેશાબ કરી જાય, પણ એ માતા એને તરસોડી નાખી દેતી નથી. એમ પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે અમારા કોઈ પણ ભાઈઓની ભૂલ થઈ હોય, અમારી જાતે થઈ હોય, તો પણ માના ખોળામાં બાળક રમતા રમતા ભૂલ કરે છે એવું માની અને ઉત્તર ગુજરાતના મારા સંતોને બીજા સંતોની હરોળમાં લાવો, એવું સુંદર તમે કરજો. બીજું તો અમે નહીં કરી શકીએ, પણ અમારે લગતી કઈ સેવા હશે એ સેવા અમે આપના તરફ મોકલી આપીશું. પણ એને હરોળમાં લઈ જજો એવી હું તમને વિનંતી કરું છું. લોકો તો ભગવાનને, દેવી દેવતાઓનો હાથ જોડે છે કે અમને સારું કરજો, અમારા છોકરાનું સારું કરજો. પણ હું તો પત્રકાર મિત્રોને હાથ જોડું છું, તમે હાલના જાગતા દેવતા છો, જાગના દેવી દેવતાઓ છો, અને આ હવનું સારું થાય એવું કોક કરજો, લખજો, પ્રિન્ટ મીડિયામાં મોકલજો.
સંતો મહંતો આચાર્ય વિશેષ આવેલા છે. આપણે બધા આધ્યાત્મિક સત્સંગ તરફ જઈ રહ્યા છે. આ બધું સૌરાષ્ટ્ર તરફથી આ બધા જે પૈસાને એવું બધું નાખવાનું આવે છે ને માથા ઉપર, એ સૌરાષ્ટ્ર તરફથી અમારા ઉત્તર ગુજરાતમાં આવ્યું છે. અમે આ 2-4 વર્ષથી જ આવું જોયું છે ને કે અમારી બાજુ આવું ગુજરાત જોયેલું જ નહીં. આ મીડિયા ટીવીઓ આવી એટલે ખબર પડવા માંડી કે આ હજારની નોટો લોકો ઉછાળે છે. પણ સમય સમયનું કામ કરે છે. આમ તો ખૂબ વિચારો તો જે લક્ષ્મી છે ને એ પરમાત્માની સાથે રહી શકે.
હરી હરી.
તમારા માથા ઉપર સદગુરુ દેવ હાથ મૂકી શકે.
ખરી વાત બોલે દાદુ.
બીજું, આ જીવનને બચાવવા વાળો કોઈ નથી. સદગુરુ ભગવાન અને સંતમાં કોઈ ફરક નથી. એટલે સદગુરુ સંત ને જો તમે ભગવાન જ માનતા હોય તો એમના માથા સુધી લક્ષ્મીજી જાય એવું બહુ
ચરણોમાં
ભગવાનના માથા ઉપર કંઈક આપણે ભૂલ થાય છે એમાં સમજવામાં, એવી આપણી ભૂલ થતી હોય ને ક્યારેક બોલવામાં પણ ભૂલ થઈ જાય, ક્યારેક સમજવામાં અન્ડરસ્ટેન્ડિંગ પાવર આપણો ઓછો પણ પડે. આ તો એક ભાઈને ભજન ગાયું કે હૈડા હાલો ને અંજાર મુંજા પેરેલા હૈડા હાલો ને, કહેતા કહેતા છેક પહોંચવા છો ટીપ તૂટી ગઈ, અવાજ ખાખરો થઈ ગયો ને અર્ધમાં ઉભું રહ્યું ને એવું થયું. એટલે પૂરું કરી લીધી. એટલે પછી પેલો ભાઈ કહે તારો આપણો અંજાર ના પોકાય કશું નહીં, ભચાઉથી પાછા વળીએ, તમારા અંજાર સુધી ક્યાં જવાની જરૂર નથી. ક્યારેક આવું પણ થઈ જાય. એટલે હાસ્ય વિશે તો બહુ ટીવી ઉપર આપણે સ્વામી રામ દવે છે ને આવે છે, કેટલાક મિત્રો આવે છે, મહાનુભાવો પણ આવે છે, પણ અમે આધ્યાત્મિક લાઈનમાં જ છીએ. ये माटी के रे बंगले में बोलता नर कौन था, माटी तो कुछ बोले नहीं फिर उसके अंदर कौन था, किसी ने कथा व्याख्यान विचारे पढ़ता शास्त्र कौन था, हाथ किसी को आवे नहीं ये मच गलंदर।
એ કરાવે ઓર કરાવે, નામ ધરાવે ઓર કા, હાથ કિસી કો આવે નહીં એસા તસ્કર. કોણ થા? કોણ બોલી રહ્યો છે? એવું જયારે સંતોએ કહ્યું ને ત્યારે શંકર મહારાજે કીધું, સોહમ બોલે હંસો, સોહમ બોલે ઘટમો તારા. બોલો, હવે તમે કહો છો કે અમે બોલીએ છીએ, તમે કહો છો એ સાચું, શંકર મહારાજ કહે છે એ સાચું. પણ આપણને કઈ સમજણમાં, કઈ તો પહોંચવામાં આપણને જોઈએ એવો માર્ગ હજુ જડ્યો નથી. તો સૌ ભાઈ બહેનોની દીકરીઓની વિનંતી છે કે છે ગાયોના કાચારામાં 500 રૂપિયા આપે છે. આપણે આધ્યાત્મિક તરફ જવાના છીએ. આપણે બધા દૂરથી આવ્યા છીએ, એ બધાને બહુ ઊંઘવા આયા નહીં આટલું બધું ભાડું કરીને. સત્સંગ જરૂર પડશે તો 4 વાગ્યા સુધી રોમાપીની જ્યોત ચાલુ રહેવાની, એટલે કદાચ વધારેમાં વધારે તો 2-3 વાગ્યા સુધી લઈ જઈશું. આધ્યાત્મિક લાઈન આવવાનો સમય પણ 12 વાગ્યા પછીનો છે, પરંતુ એ લાઈન ક્લિયર કઈ જગ્યાએ જઈ રહી છે એના લગતા આધ્યાત્મિક ભજનો, સંતવાણી, પ્રસાદજી મહારાજ અને આદરણીય આપણા વંશ સાહેબ એ તરફ દોરી જશી અને બરાબર નિશાન આવે એ વખત હું આપની સામે પાછો આવું છું. પણ સૌરાષ્ટ્રના સંતો શું કહેવા માંગે છે, ઉત્તર ગુજરાતના સંતો દ્વારા આપણે સાંભળ્યું. સૌરાષ્ટ્રમાં જે સંતો કહે છે તે ભૂમિકા શું છે, આપણે બેઠા એ ભૂમિકા શું છે, તમે સવારથી બધું જોઈ રહ્યા છો. તો જય હો તમે. પ્રસાદજી મહારાજને એમની ટીમ સાથે આપણે લાવીએ છીએ. મળે પ્રસાદજી મહારાજ તરફ આપણે જઈ રહ્યા છીએ, પણ એમની જે ટીમ છે એ જ આપણને બચાયા છે. અને બહેનોને જ આવે, અને બહેનોને આવે તો આવે, પણ 10 દાડા ના નાયો હોય એ નહીં આવે.
એટલે આટલી બધી શક્તિ મહાન છે. એટલે ભાઈ, તમારા જે બિસ્તરા વગાડતા હતા ને એ બધા બંધ ના કરો, ચાલુ રાખવાનું. તો અમે આવશે વખત તમે ચો જાઓ હો. એટલે જગ્યા ફેરફાર કરો, સાધન ફેરફાર ના કરો. કપડો તૂટ્યું તો બદલો, પણ તમે મોંથી હારા બદલો.
તમારે સંગત કરવાની એની લાગે.
એટલે હવે બોલજે, બેડો પાર થઈ જાય, આવનારાનો બેડો પાર થઈ જાય, આ ટીવી મીડિયા વાળાનો બેડો પાર થઈ જાય. એમના છોકરા રાજી રાજી થઈ જાય, મારા પપ્પા ઘણી વખત જાતા પણ આ વખત જ્યાં ને એ રંગ કંઈક જુદો છે. અને ત્યાંથી મારા કુટુંબ નહીં, હું આખા જગતની ખબર રાખતો હતો, હું આખા જગતને મીડિયા કરે, આખા જગતના ફોટા ઉતાર્યા. પણ આ વખત મારા પપ્પા ગયા હતા ને એમનો ફોટો ભગવાનના હૃદય સુધી પહોંચી ગયો. તો ભાવ આપણે લાવવાનો. જય હો તમારે ગિરનારી મહારાજ કી.